મહારાજની જય.
પધારેલા
ગુરુ સંતની જય.
એટલે મોડું શરૂ થયું એટલે આજ 5, 5:30 રાખશું. મોડું શરૂ થયું ને આજ, 5, 5:30 વાગે રાખશું, વાંધો નહીં.
અમારે કાલ પૂનમનો સત્સંગ હતો એટલે આજ બંધ છે.
એવું છે?
એટલે મેળ આવ્યો.
ઠીક.
એડજસ્ટ થઈ ગયું કાંઈ.
હા, કાલ દર પૂનમે રાખે છે ને એક બેન, એટલે એને ઘેરે.
છે.
સત્સંગ, આપણે આજે સત્સંગ કહીએ છીએ ને, એ સત્સંગ એક જ વાર થાય છે. પછી આ સંત સમાગમ કહેવાય, સંતનો સમાગમ. સત્સંગ તો એક જ વાર થાય છે, પણ આ સંત સમાગમમાં જે કાંઈ વાતો થાય છે ને, એ બધી માયાની થાય એવું જાણવામાં આવ્યું છે. કારણ કે મૂળ તત્વ જે છે એ વાણીથી પર છે, નિરાકાર છે, નિરાધાર છે. તો આપણે તો આ વાણીમાં એનું વર્ણન કરીએ એટલે માયાનું થયું. દેખાય એનું વર્ણન કરીએ તો માયાનું જ થયું ને. કહીએ આપણે સત્સંગ, તો સત્સંગ એટલે જે સત વસ્તુ છે એનો સંગ,
સત્યનો સંગ કરવો એ.
સત્યનો સંગ જે કરવો એને સત્સંગ કીધો. તો સત્યનો સંગ ખરેખર થાય છે કે કેમ, એવો આપણને વિચાર આવે કરે? આપણે સત્સંગમાં વર્ષોથી જઈએ છીએ, તો આપણને સતનો સંગ થાય છે કે કેમ એવો કરે વિચાર આવે આપણને? નથી આવતો. કારણ કે આ ઓલું આગળથી હાલ્યું આવે એમને આપણે એમને માઇકે રાખીએ છીએ. ઘરે દીવાબત્તી કરીએ તો શું કામ કરીએ એ ખબર નથી, પણ મારી બા કરતા, મારી હાહુ કરતા તેમે કરીએ, કે મારા બાપા કરતા દીવાબત્તી હવે એમ કરીએ છીએ, પણ શું કામ કરવી, ક્યારે કરવી એ કાંઈ ખબર નથી. એમ આ સત્સંગ ક્યાં જવું? સત્સંગમાં જવું. તો સત્સંગ કોને કહેવાય? કે સતનો સંગ થવો જોવે ને, તો સતનો સંગ આપણને એક જ વાર થાય આપણા જીવનમાં, અને એ જેણે ઉપદેશ લીધો હોય ને જેને બોધ લાગ્યો હોય એને થાય. બાકી તો જય ગુરુ મહારાજ કરો, કારણ કે સત વસ્તુ એના સિવાય બીજી છે નહીં. સત વસ્તુ એક જ છે, પણ નિરાકારમાંથી આપણે જેમ નાહવું હોય તો ઘાટે જવું પડે. નદી તો મોટી જબર હાલી જતી હોય પણ ઘાટ વગર નવાય નહીં. એમ નિરાકારમાંથી સાકાર રૂપે જે આપણા ગુરુ મહારાજ પ્રગટ થયા છે, તો નિરાકારમાંથી એ સાકાર થયા છે, કારણ કે આ જીવને વાળવા માટે. આજે સંતો જે કાંઈ આપણને ઠપકો દેતા હોય ઘણી વખત, અને જે કાંઈ મહેનત કરે છે દિન રાત, એ એની માટે તો નથી કરતા. એને તો જે કરવાનું હતું એ કરી લીધું, એને પામી લીધા છે. પણ આ જીવને તારવાની એનામાં એટલી તાલાવેલી છે કે મેં જે કાંઈ પ્રાપ્ત કર્યું છે તો આ પામર પ્રાણીઓ બધા છે, એમાંથી કોક જો ઉગરતા હોય તો એને શું વાંધો છે એમ. અને જે કંઈ ઠપકો આપતા હોય ને તો એની વેદના છે, સંતોની વેદના છે. આપણને એમ થાય કે મને આમ કીધું, મને તેમ કીધું, પણ ખરેખર એની વેદના છે.
કોક જીવ તરી જતો.
જ્યાં એને ખોટું લાગે ત્યાં એ ટકોર કરે છે. આપણે હાથે આંકતા હોય મહારાજ તો બળજો સા સુકે તો આપણે ઠોહો મારીએ ને તરત ફરવણીનો, કારણ કે સા સૂક્યો છે એટલે. એમ આપણે ક્યાંક સુખ થતી હોય તો જ આપણને કહે. તો સંતો તો આપણા માટે થઈને દિન રાત મહેનત કરે છે, પણ આપણે વળી ગયા છે એ માયાના મોહમાં. માયાનું જ વર્ણન જાજુ આવે. વાણી છે એ માયામાં છે, રૂપ, આ પૂજા કરવી, નમન કરવું, આ બધું જે કાંઈ છે એ માયામાં જ આવે છે. તો માયાથી પર જે વસ્તુ છે, આપણી ઈચ્છા જ નથી થતી માયાથી પર હું છે એમ જાણવાની. આપણા સદગુરુને આપણે ક્યારેય પૂછ્યું છે? કારણ કે
કીધું
આપણે જેમ હાલતું એમને હાંકે રાખીએ, હાલે છે એમને હાલવા દો એમ. પણ મૂળ વાત શું છે? કારણ કે આપણામાં એ તાલાવેલી જાગતી નથી. તાલાવેલી નથી જાગતું એનું કારણ હોય છે, કારણ કે કારણ વગરનું કાર્ય બનતું નથી. એટલે કારણ છે એ પાયો છે, એટલે કારણ દેખાય નહીં. આપણે પાણી શેરડે કાળમીન પાણામાં દોરડાથી આંકા પડી જાય. ત્યાં માવડીઓને બધાને ખબર જ હોય કે પાણી શેરડે એની પાણી ભર્યા હોય કૂવાના, તો એ પાવઠે કાળમીન પાણા હોય તો એમાં આંકા પડી જાય ને દોરડાથી.
પડી જાય.
પણ પછી એ આંકા ભૂંહવા હોય તો ભૂહાય. એમ આ અનેક જન્મોથી આપણા અંતઃકરણમાં જે કાંઈ પડેલું છે અનેક જન્મોથી, એને કાઢવું નહીં બહુ અઘરું છે. પણ જો અંદરથી તાલાવેલી જાગે તો એ જાય એમ છે.
ભૂલી જાય માણસની ઊંઘ ઉડી જાય જો એક વખત ઊંઘ ઉડી જાય તારે એ તાલાવેલી આપણી જાગી ગણાય. ત્યાં સુધી જ્યાં સુધી આવું ન સમજું કે ન જાણું ત્યાં સુધી ઊંઘ ન આવી જોવે. તો એવી તાલાવેલી જાગે તારે એનો પાર આવે એમ છે. બાકી આ તો આપણે ટાઈમ પાસ કરવા જેને સમય મળે એ જ આવે ભજન કરવા. કારણ આપણો સમય ખોટે કરીને આપણે ભજન કરવા ગયા, કારણ કે આપણને તાલાવેલી જ નથી. મૂળ તત્વને પામવાની તાલાવેલી નથી. જો મૂળ તત્વને પામવાની તાલાવેલી હોય તો મૂળ તત્વ એ પ્રાપ્ત જ છે, તો પ્રાપ્યની પ્રાપ્તિ આપણને થાય. પ્રાપ્ય વસ્તુ જેને કહેવાય કે એ કંઈ ખોવાઈ ગયેલો તો નથી, નહીંતર આપણને ગમે ત્યાંથી ગોતતી. એ સહેજ એ પ્રાપ્ય છે જ આપણને, પણ એની પ્રાપ્તિ આપણે કરવાની છે. જે એની આડા જે પડળો સડી ગયેલા છે એને હટાવવાના છે. કારણ કે ગમે ત્યાં ખોદો, જ્યાં જમીનમાં પાણી તો છે જ, તો પાણી તો કંઈ નવું આપણે કાઢતા નથી, પણ આડેથી આપણે આ કાદવ કેસર બધું કાદવ કેસર હટાવીએ છીએ. તો એ રીતે આની આડા જે પડળો આવી ગયેલા છે મોહના, માયાના, મમતાના, કામના, ક્રોધના, લોભના, ઈર્ષ્યાના, આ બધા પડળો છે એ બધા હટાવવા પડે. અને એ જ્યાં સુધી ન હટે ત્યાં સુધી મૂળ તત્વ શું છે એ સમજાય એવું નથી. પ્રથમ પહેલાં તો અહંકાર. આ જ્ઞાન માર્ગમાં અહંકાર મોટો છે. આપણો આ જ્ઞાન માર્ગ છે તો જ્ઞાન માર્ગમાં અહંકાર પહેલાં આવે. એમાં પહેલાં તો હું કહેતો 99%ની શક્યતા છે, પણ હવે તો મને એવું લાગે હોય 100% શક્યતા છે. અહમ તો એકવાર તો આ આવે જ, અને એ જેને ખબર છે ને એ એનાથી બચી શકે. એમ ગાડીઓ આંકતા હોય તો રોડ વસાડે ખાડો આવતો હોય તો અમને ખબર હોય ને તો એ અંધારામાં ગાડી લઈને ત્યાં જાય તો એમને ખાડો યાદ આવી જાય કે ભાઈ અહીં ખાડો છે એટલે તારવી નાખીએ. એમ જેને ખબર છે કે આ માર્ગમાં અહમ 100% આવે છે તો એ એમાંથી બચી શકે એમ છે. નહીંતર આમાં બસવું બહુ મુશ્કેલ વાળું છે, કારણ કે આ બધા ખેલ માયાના છે. જેટલું દેખાય એટલું માયા છે. લ્યો હવે આમાં ક્યાં તમે અહીંથી બસો, પણ એમાંથી સટકવું પડે. જેમ ઓલે નાગણી ઈંડા ફોડતી જાય ને બસાને ખાતી જાય, એમાંથી જે સટકે એ ફણીધર થાય, એમાં આપણે આ માયાથી સટકવાનું છે. કબીર સાહેબે વાત કરેલી છે કે ભાઈ આ નિરંજન કાળે વચન માગેલું છે માયા પાસે કે તું 100 જીવની ઉત્પત્તિ, 125 જીવની ઉત્પત્તિ કરે તો 100 જીવ તારે મારે મારા મુખમાં આપવા, કાળના મુખમાં. એટલે એ એના વસનમાં રહેવા માટે થઈને એ તો મહેનત તો કરે જ ને.
મેં તમને કીધું હોય કે હું તમને 10,000 રૂપિયા પહેલી તારીખે આપીશ, તો 8,000 જ થયા હોય તો 2,000 મારે ગમે આડાવડું કરવું પડે ને પછી વચનમાં ઊભું રહેવા માટે. એમ માયા એના વચનમાં ઊભા રહેવા માટે થઈને આ કાવા દાવા બધા માયાના છે. અત્યારે શાસ્ત્રો જુઓ તમે, પુસ્તકો ડુંગરાના ડુંગરા થઈ જાય. મૂળ આ મારી પાસે 52 અક્ષર જ આવે, 36 વ્યંજન અને 16 અક્ષર, એટલે મૂળ 52 થાય. હવે એ 52ની આ બધી રમત છે. હવે ગ્રંથો કેટલા રસાણા, તો અક્ષર તો 52 જ છે, પણ આ માયાના ખેલ છે. વાણી માયાએ ઊભી કરેલી છે, ભક્તિ માયાએ ઊભી કરેલી છે, પણ કહેવા જાય તો કોઈને સમજમાં આવે એવું નથી. તો આપણે નાસ્તિક ગણાય, કારણ કે હું ને મારો વાલો બે થયા, બીજો ભાવ આવ્યો એટલે કાળ આવ્યો. જન્મ અને મરણ ઊભું છે એના માટે. દ્વૈત ભાવ થયો એટલે જન્મ અને મરણ ઊભેલું છે. અદ્વૈત ભાવ થાય તો જ આમાંથી મુક્ત થવાય એવું છે. તો હું ને મારો વાલો બે થયા. ભગવાનને આપણે માનીએ કે મારો ભગવાન કે મારો વાલો કરે એ હાસું, એટલે બે થયા ને. બે થયા એટલે કા બઢતી મળે, એમાં આવતો જન્મ સારી જગ્યાએ થાય, બધી વ્યવસ્થા મળે, તમને ભક્તિ કરવાની વ્યવસ્થા મળે, ભજન કરવાની, પણ મુક્ત ન થવાય. મુક્ત થવા માટે અદ્વૈત, આ અદ્વૈત જ્ઞાન જે છે, એકનું જ્ઞાન, એ બીજો છે જ નહીં. આ સકળ જગત એમાંથી ઊભું થયેલું છે. તો બધામાં બ્રહ્મ આપણને કેમ દેખાય? અહમ જાય તો જ દેખાય એમ છે, નહીતર જાય દેખાય નહીં. પહેલાં તો આપણને અહમ જ નડે આપણો. કોકને આપણે વાંકું વળીને પગે લાગવું હોય તો એને અહમ નડે. કોકને ઉંમરનો બાધ આવે, આવે ને.
આવે.
દાખલા તરીકે હાલો, આમ આ મારા છે, મારી કરતાં નાના છે, તો મને એમ થાય કે એ મારી કરતાં નાના છે, મારે થોડું એને પગે લગાય.
ના, પગે લગ્યા.
શ્યામબા મારી કરતાં નાના, તો શ્યામબાને મારે થોડું પગે લગાય.
ત્યાં ક્યાં નાના મોટા પડે છે.
એટલે આ અહમ છે, એ અહમ છે.
અહમ છે એમ.
અને આ જાણેલું છે, અનુભવેલું છે, અને પછી હું બોલું છું. આ વાંચેલું નથી બોલતો. વાંચેલું તો કબીર સાહેબનું નામ લઈને કીધું ને કે ભાઈ કબીર સાહેબ આ રીતે કહે છે એમ. બાકી આ બીજી અનુભવની વાત છે. સાંભળેલું બધા કહે, વાંચેલું કહે, પોતાના અનુભવની વાત કરવાની.
તો અનુભવની વાત કરીએ તો એ આઘું પડે છે, કારણ કે કોઈને એ સમય નથી કાઢવો, અનુભવ કરવા માટે સમય કાઢવો નથી. એમાં કાંઈ મહેનત નથી, વધારાનો સમય કાઢવાનો નથી. જ્યાં આપણે ઊંઘીએ છીએ ત્યાંનું ચિંતન કરવાનું છે. શ્રવણ, મનન અને નિધિધ્યાસ. જે આપણે સંતોને કાનેથી, સંતોના મુખેથી જે કાને આપણે સાંભળ્યું છે, જે શબ્દો સાંભળ્યા છે, એ શબ્દોનું મનન કરવાનું છે. અને મનન કર્યા પછી એના ઉપર આપણે અભ્યાસ કરવો, હોતા હોતા જ અભ્યાસ કરવો છે. એમાં અભ્યાસ કરવામાં કંઈ આપણે વધારાનો સમય લેવો પડતો નથી, પણ એ કરવું નથી. હેલો જે થાય એ કરવું. આપણથી જે થાય અને જે આપણે હેલું પડે એ જ આપણે કરવું છે. જરા કે અઘરું પડે એ કરવું નથી. તો આ એ અઘરું નથી, પણ શરૂઆતમાં આપણને એમ લાગે ઊંઘીએ છે એ તો શું છે, ઊંઘ છે એ આપણે પોતાના ઘરે જ જાય છે. સુષુપ્તિ અવસ્થા જે છે એ પોતાના ઘરે જ જાય છે, ત્યારે જ આપણને શાંતિ મળે છે. આજ નિરાંતે ઊંઘ્યો, નિરાંતે ઊંઘી, એ જે આપણે બોલવાનું આવે છે તો એ મારી પાસે જાણવાવાળો તો છે ને કે નિરાંતે ઊંઘ્યો, ઊંઘી એમ કહેવાવાળા તો જ બોલાય ને, નકર બોલાય? એને ખબર છે એ પોતાના ઘરે જ જાય છે, પણ એ વખતે તમોગુણ હોય છે, અજ્ઞાન દશા અને તમોગુણ, એટલે આપણને એની ખબર રહેતી નથી સુષુપ્તિમાં. નહીં તો આપણે ઘરે જાય ત્યારે જ આપણને શાંતિ મળે, બાકી બીજે ક્યાંય શાંતિ છે નહીં, આનંદ બીજે ક્યાંય નથી, પોતાના ઘરે જ આનંદ છે. પછી આજે અભ્યાસ કરો ધ્યાન અવસ્થામાં તે એ શુદ્ધ સત્વગુણ હોય અને જ્ઞાન દિશા હોય ત્યારે આપણને આ અનુભવ થાય. એમાં કાંઈ બળ કરવું પડતું નથી, કાંઈ ખર્ચો કરવો પડતો નથી, પણ એ કરવું પડે અને આપણે જ કરવું પડે. ભોજન, ભક્તિ, ભણતર આ બધું જાતે કરવું પડે, કોકનું કરેલું કાંઈ થાય એવું નથી. અને જેમ કાળમીન પાણામાં આંકા પડવાની વાત કરી, દોરડાથી આંકા પડી જાય ને, તો આ ધીરે ધીરે અભ્યાસ કરો, 5 મિનિટ, 10 મિનિટ, 15 મિનિટ, આપણે હોવાનું જ છે, બીજું કાંઈ કરવાનું નથી. હોતા હોતા જ આ અભ્યાસ થાય, પણ કરવું નથી. હું તો પહેલેથી કહેતો આવું, મેં અભ્યાસ કર્યા પછી હું કહું ભાઈ એ અઘરું નથી, એ કરવા જેવું છે. કારણ કે મનને કંટ્રોલ કરવા માટે આ પ્રાણાયામ છે. તો મન પ્રાણમાંથી ઊભું થયેલું છે, તો જ્યાંથી ઊભું થયું હોય ત્યાં એ હમાય. જહાં સે ઉપના વહાં સમાના શૂન્ય રૂપ નિર્માણે.
આ નિરાજ મહારાજે કીધેલું છે. તો આ જ્યાંથી ઊભું થયું હોય ને એને હમાવવું પડે. તો પ્રાણ કંટ્રોલ થાય એટલે મન ક્યાં જાય? મનને કંટ્રોલ થવું જ પડે. પ્રાણ બહાર હાલતો હોય ત્યાં સુધી એમાંથી સ્ફુરણ થયેલું છે એટલે એ બહાર ગમે ને આટા મારે, પણ મન જ અંદર હમાય તો, બોલો પ્રાણ અંદર હમાય તો મન ક્યાં જાય? નો છૂટકે ને એમાં લય થવું પડે. અને એ લય થાય ત્યારે જ આપણને નિંદ્રા આવે છે. એ પહેલાં નિંદ્રા ન આવે, મન લય થયા પછી જ નિંદ્રા આવે. તો નિંદ્રામાં જે સુષુપ્તિ અવસ્થામાં મન લય થાય છે, પણ એ વખતે અજ્ઞાન દિશા હોય છે અને તમો ગુણ હોય છે, એટલે આપણને કાંઈ બીજી ખબર રહેતી નથી. અને ધ્યાન અવસ્થા જે સહજ સહજ તમે ધ્યાન અવસ્થા સહજમાં કરો ને, હુતા હુતાય થાય એ, તો એમાંય આ નિંદ્રા જે છે એમાં જે થાક ગળે ને એ આમાંય થાક તમારો ગળી જાય. અને એ વખતે શુદ્ધ સત્વ ગુણ હોય છે અને જ્ઞાન દિશા હોય એટલે તમને એ યાદ રહે હું જોયું હું નહીં. બાકી કરવાનું તો આપણે જ છે, પણ મૂળ તો મનને કંટ્રોલ કરવાની વાત છે. એનાથી આપણો પોતાનો અનુભવ નથી થતો, પણ મન કંટ્રોલ કરવાના માટે થઈને આ સાધનો છે. ગમે એ રસોઈ બનાવી હોય તો એમાં આપણે કીધું હોય કે ભાઈ શેણાના પુડલા બનાવો, તો શેણાનો લોટ લાવીને જો પુડલા થઈ જાય. પુડલા શેણા એટલે કે લોઢી જ હોય, તેલ જ હોય, એટલે ભાઈ શેણાના લોટના પુડલા બનાવવાના છે, ત્યાં લોઢીને તેલ શું કરવું તો થાય. એટલે ગમે એ વસ્તુ એકલા કાંઈ થતું નથી, પણ એને જે સહાયરૂપ હોય એ સાધનની જરૂર પડે પડે ને પડે જ. અહીંથી દેહમાં જવું છે તો આપણે બસમાં જવા માટે તે ક્યારેક રિક્ષામાં બેસવું પડે, ક્યાંક ટુ વ્હીલર મૂકવા આવે છોકરાઓ, ક્યારેક મોટી ગાડી મૂકવા આવે, એવું બધું બને ને. પણ આપણે જવાનું તો હોય બસમાં, પણ એ આ સાધન છે, એ સાધનને આપણે એની જરૂરિયાત પૂરી થાય એટલે છોડવું પડે. નથી છોડતા એ લોકોને તકલીફ છે, બાકી છોડવું તો પડે જ. કારણ કે છેલ્લે તો કાંઈ છે નહીં. છેલ્લે નામ, આ નામ નામની વાત વ્યાખ્યા કરે છે ને, પણ નામે નથી રહેતું છેલ્લે, ત્યાં કાંઈ છે જ નહીં. મૌન મૌન અવસ્થા જ છે ત્યાં. આ કાલિદાસ મહારાજ ગાય કે મનને પહેલે પાર જઈને મોજું માણીએ, ઓહમ સોહમના નાદ સંભળાય. શું સંભળાય ને ઓહમ સોહમના નાદ? મનને પહેલે પાર શું છે ત્યાં સંભળાય? કલ્પિત વાણી છે એ. મનને પહેલે પાર કાંઈ નથી, એ અનુભવ વગરની વાણી છે. જેની અનુભવ કરવાની ખબર છે. મનને પહેલે પાર કાંઈ નથી, શું છે ત્યાં? ત્યાં ઓહમ સોહમના નાદ ક્યાંથી સંભળાય તમને? એટલે મૂળ વાત કોઈ કરે તો પહેલાં પ્રથમ ગળાથી ઉતરતી નથી. અને આ રૂપક વાતોમાં બધાને મોજ આવે છે, એટલે મોજ કરો. બસ એટલું કહીને મારી વાણીને વિરામ. બોલો સદગુરુ મહારાજ.